હું બાબુભાઈ ખરાડી બોલું છું, આદિવાસી સમાજનો હું કાર્યકર છું. આજે અમે લોકોએ અહીંયા ભેગા મળી અને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્ર આપવાનું ખાસ કારણ, ચૈતરભાઈ વસાવા જે આદિવાસીઓના મસીહા છે અને આદિવાસીઓને આ વર્ષે 2024-25, 25-26માં 30,000 કરોડનું બજેટ ફાળવવામાં આવેલું છે. આ 30,000 જે કરોડ રૂપિયા જે છે એ આદિવાસીઓ માટે વપરાવા જોઈએ. આ વપરાતા નથી, કૌભાંડમાં વપરાય છે. અને આટલા જો રૂપિયા આદિવાસીઓને માટે વાપરવામાં આવે, એક એક ઘરમાંથી આઈપીએસ, આઈએએસ, આઈઆરએસ અને મોટી મોટી એક્ઝિક્યુટિવ પોસ્ટ છે એને ભરી શકાય, છતાં રૂપિયા વધી જાય એમ છે. જ્યારે ચૈતરભાઈ વસાવા આ રીતે કૌભાંડોને સપાટી પર લાવે છે અને સરકારની ઇજ્જત બચાવવા માટે કોશિશ કરે છે કે આ રૂપિયાનું જે ડાયવર્ઝન થઈ રહ્યું છે, કૌભાંડમાં રૂપિયા રોકાઈ રહ્યા છે, એ આદિવાસીના રૂપિયા છે, એને એ યોગ્ય રીતે સિસ્ટમ પ્રમાણે વાપરવા જોઈએ, એ વપરાતા નથી, ત્યારે એમની ધરપકડ કરવામાં આવે છે અને એક આ મારામારીની વાત કરવામાં આવે છે. આ એક બનાવટી આ તરકટ ઊભું કરેલું છે. મારે મોદી સાહેબને કહેવું છે, મોદી સાહેબ, તમે તો દુનિયામાં ફરો છો, તમારી લોકપ્રિયતાનો જે ગ્રાફ છે ઊંચો અને ઊંચો જાય છે, પણ ગુજરાતમાં નહીં, હવે ભારતમાં ધીરે ધીરે તમારો ગ્રાફ, જે લોકપ્રિયતાનો ગ્રાફ છે, ડાઉન થઈ રહ્યો છે. ચૈતરભાઈ વસાવાનો ગ્રાફ તમે ઊભા કરી રહ્યા છો. મારે ભૂપેન્દ્રભાઈ પટેલને કહેવું છે, સાહેબ, તમારા રાજમાં આ રીતે આદિવાસી પરેશાન નહીં કરો. અને આદિવાસીઓ તો વર્ષોથી અહીંયા વસવાટ કર્યા છે, આદિવાસી આ ધરતીનો માલિક છે, નહીં કઈ નહીં, જીવવાના જે અધિકાર અને હક છે એમને સુવિધા કરે એના માટે જે પ્રોવિઝન છે એને પાળો અને આદિવાસીઓને બાપા, અમે તમને અને બીજા સમાજ એમ કે 30,000 કરોડ રૂપિયા આદિવાસીને આપો છો, તમારા માટે કશું નથી. આદિવાસીઓને જે ગ્રાન્ટ મળે છે એને એમના માટે જ વપરાવી જોઈએ. અને તાત્કાલિક અસરથી તમે ચૈતરભાઈ વસાવાને તમે આને આપણે જેલથી મુક્ત કરો. આનંદભાઈ પટેલ લડે છે, પછી આપણે આ દિનેશભાઈ મેવાડા છે, એ લડે છે. તમે બાકી નથી જેલમાં પૂરવા માટે, એવું નહીં કરો. લોકશાહીનો આ સિદ્ધાંત અને આજે તમે છો, આવતીકાલે જતા રહેશો અને આ ઇતિહાસ તમારો જે છે લોકો એ રીતેનો વાંચશે, તો તમે એ રીતે નહીં કરો, મહેરબાની કરી આદિવાસીઓને જીવવા દો. જય જોહાર, જય આદિવાસી, જય ભીમ.